નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જે કેમાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો. પરંતુ તે પહેલાં તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ. વાત કરીએ મિત્રો, કડી માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો અડતાલીસ રૂપિયા, પાટણ તેરસો પચીસથી ચૌદસો પાસઠ રૂપિયા, જામનગર બારસો પચાસથી ચૌદસો એંસી રૂપિયા, ભાવનગર તેરસો પાંચથી ચૌદસો ઓગણસિત્તેર રૂપિયા, ચાણસ્મા બારસોથી ચૌદસો ત્રેપન રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકથી ચૌદસો બેતાલીસ રૂપિયા, ધંધુકા તેરસો અડતાલીસથી ચૌદસો એકાવન રૂપિયા, કાલાવાડ તેરસોથી ચૌદસો સુડતાલીસ રૂપિયા, બોટાદ અગિયારસો પચાસથી ચૌદસો છોતેર રૂપિયા, હારી તેરસો એંસીથી ચૌદસો પાંત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો પચાસ રૂપિયા, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ત્રેપન રૂપિયા, હળવદ તેરસોથી ચૌદસો બ્યાસી રૂપિયા, વિસાવદર બારસો ચાલીસથી ચૌદસો છત્રીસ રૂપિયા, અમરેલી નવસો પંચોતેરથી ચૌદસો સત્તાવન રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હરસોલ માર્કેટ યાર્ડ તેરસો સત્યાસીથી ચૌદસો છપ્પન રૂપિયા, જેતપુર એક હજાર ચુમ્મોતેરથી ચૌદસો એકાવન રૂપિયા, જામજોધપુર તેરસોથી ચૌદસો એક્યાસી રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, સાવરકુંડલા તેરસોથી ચૌદસો પચાસ રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.